ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા તોતિંગ ગાબડાનો અંદાજિત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર ટકલાડી મટીરીયલથી સતત બેથી ત્રણ દિવસ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ ચાલેલું. લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય એવો પ્રશ્નાર્થ સમારકામ મુદ્દે ઊભો થયો છે. સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોને શિયાળુ પાક માંગ ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ખેતરો માંગ પાણી પાણી થઈ જશે અને ઊભો પાક નિષ્ફળ જશે નો ભય ઊભો થયો છે. ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમોદ, આછોદ વગેરે પંથક માટે જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે. વારંવારની રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. સત્વરે કેનાલનું રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ ઉઠી છે.
નમસ્કાર, મારું નામ મુબારક પટેલ છે. હું ભીમપોરના રહેવાસી છું. આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે. નમસ્કાર.
અંકલેશ્વરથી વાલિયા તથા અંકલેશ્વરથી સુરત માર્ગ પર રિક્ષામાં મુસાફરો બેસાડી મોબાઈલ ચોરી કરનાર ગેંગના વધુ એક આરોપીને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. અંકલેશ્વરની હદમાંથી પસાર થતાં રાહદારીઓને રિક્ષામાં બેસાડી તેમની પાસેથી મોબાઈલ સહિતના મુદ્દામાલની ચોરી કરતી ટોળકીનો વધુ એક સાગરીત ઝડપાયો છે. તેમની પૂછપરછમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. અગાઉ પોલીસે નવાઝ ફારૂક શેખ, મુસ્તાક ખાન ઠાણ અને કલીમ સલીમ પટેલનો કબજો મેળવ્યો હતો. આ દરમિયાન સુરત પોલીસે રેશમા રો હાઉસ ચાર રસ્તા બ્રિજ પાસેથી શાહનવાઝ ઉર્ફે મોડેલ નિશાદ શેખને લિંબાયત વિસ્તારમાંથી ઝડપી લીધો હતો. આ આરોપીનો પણ અંકલેશ્વર પોલીસે કબજો મેળવ્યો છે.
ભરૂચની એબીસી ચોકડી નજીક એક મોપેડ ચાલક મહિલાને ટેન્કર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોપેડ પર સવાર માતા પુત્રીને અડફેટે લેતા માતા અને પુત્રીનો જ ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના દ્વારકા કેસ પાર્ક બર એકવીસમાં રહેતા માતા મધુ અંકિત પટેલ પોતાની પુત્રી પ્રિશા અંકિત પટેલને જીએનએફસી ખાતે સ્પર્ધામાં ભાગ લેવા માટે ગયા હતા.
સ્પર્ધામાં ભાગ લીધા બાદ પોતાના ઘરે અંકલેશ્વર જતી વેળાએ એબીસી સર્કલ નજીક એક ટેન્કર ચાલકે તેમની ગાડી સાથે અકસ્માત કરતા બંને માતા પુત્રી માર્ગ પર પટકાયાતા ટેન્કર તોતિંગ ટાયર નીચે કચડાઈ જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ટેન્કર ચાલક અકસ્માત કરી ફરાર થઈ જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર લોકટોળું ઉમટી પડ્યું હતું. અકસ્માત સર્જાતા રોડના બંને છેડે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસમાં સ્ટાફ સ્થળ પર દોડી આવી મૃતકોનો કબજો મેળવી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ ચલાવી છે. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ ફરી એક વખત એબીસી સર્કલ પર એક ટેમ્પા ચાલકે બાઇક સવારને પણ અડફેટે લીધો હતો. સદનસીબે આ અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અવારનવાર એબીસી સર્કલ પર અકસ્માતોની ઘટના બને છે, જે એક ગંભીર બાબત કહેવાય. અમારા સહયોગી વિમલ પંચાલનો અહેવાલ.